નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. audichya_yuvak_mandal દ્વારા સિહોર સંપ્રદાય ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને shishyavrutti નું વિતરણ કરવા અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. શિશુવિહાર સંસ્થા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ડોક્ટર ભદ્રેશભાઈ પંડ્યા, રાજુભાઈ દવે, શૈલેષભાઈ ભટ્ટ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Manan Nileshbhai, MBBS, semester 4.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનોના હસ્તે shishyavrutti નું વિતરણ કરાયું હતું.
Dave Pina Deepak Kumar, MBBS, semester 4. Pandya Dhruv Ajay Kumar, MBBS, semester 6. Pandya Dhruv Ajay Kumar. Pina. ચલાવી.
આ કાર્યક્રમમાં shishyavrutti મેળવનાર વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.